હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. ગરમીની સિઝન ચાલી રહી છે તો આપણને આઈસ્ક્રીમ, kulfi એ બધું ખાવાની ખૂબ જ ઈચ્છા થતી હોય છે અને એ આપણે બહારથી લાવતા હોઈએ છીએ. આજે હું તમને એક યુનિક રેસીપી બતાવીશ, kulfi બાઇટ્સ, જેને આપણે ઘરે જ બનાવશું. 1 લીટર દૂધ લઈએ છે. ફૂલ ફેટ મિલ્ક જ લીધું છે અહીંયા. દૂધ ઉકળી અને અડધું થઈ જાય ત્યાં સુધી આપણે કરવાનું છે. વચ્ચે વચ્ચે આપણે એને આ રીતે હલાવતા રહીશું. તમે જોઈ શકો છો દૂધ કેટલું સરસ ઉકળી ગયું છે અને લગભગ અડધું થઈ ગયું છે. હવે આપણે એમાં અડધો કપ ખડી સાકર એડ કરીએ છીએ. ખડી સાકરથી દૂધમાં પાણી નહીં છૂટે. અગર આપણે ઝીણી સાકર વાપરીએ છીએ તો એનાથી પાણી છૂટશે, ખડી સાકર પાણી નહીં છોડે અને દૂધ સરસ ઘટ્ટ જ રહેશે. હવે આપણે પા કપ પિસ્તા લઈએ છીએ. એની અંદર આ ઉકાળેલું દૂધ એડ કરીએ છીએ. 2 ચમચા જેટલું દૂધ લઈએ છીએ અને એની પેસ્ટ બનાવી લઈએ. પેસ્ટ સરસ પીસાઈને તૈયાર છે. હવે આપણે દૂધમાં એડ કરી દઈએ, મિક્સ કરી લઈએ. લમ્સ ન રહે એનું ધ્યાન રાખવાનું છે અને સરસ મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એમાં પાણીમાં પલાળેલું કેસર એડ કરીએ છીએ, મિક્સ કરી લઈએ. 2 મોટી ચમચી ઠંડાઈ પાવડર એડ કરીએ છીએ. ઓપ્શનલ છે, તમારે નાખવો હોય તો નાખી શકો છો.
તમે જોઈ શકો છો દૂધની થિકનેસ કેટલી સરસ આવી ગઈ છે. તમે જોઈ શકો છો કેટલું સરસ ટેક્સચર આવ્યું છે. રબડી માવા kulfi હોય ને એવું સરસ ટેક્સચર આવ્યું છે. હવે આને એક ઉકાળો લઈ અને ગેસ બંધ કરી દઈએ છે અને એને ઠંડુ થવા દઈએ છે. જ્યાં સુધી રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડુ કરીએ છે. kulfi બાઇટનું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એને ટ્રેમાં ભરી લઈએ. ઉપરથી ક્રશ્ડ પિસ્તા એડ કરીએ છે, રોઝ પેટલ્સ એડ કરીએ છે. હવે આપણે આને 6 થી 7 કલાક માટે ફ્રીઝરમાં ફ્રીઝ કરવા રાખીએ છીએ. kulfi બાઇટ્સ તૈયાર છે. જોઈ શકો છો તમે કેટલું સરસ લાગે છે. kulfi બાઇટને સર્વ કરીએ. તમે kulfi બાઇટ્સને મટકીમાં પણ બનાવી શકો છો. તો તૈયાર છે kulfi બાઇટ્સ. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.